શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના પંચમી તિથિનું વ્રત એટલે નાગપંચમીનું વ્રત, જે વ્રતને કરવાથી નાગદેવતાની કૃપાનું ફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે વ્રત કરનારે સવારે સ્નાન કરીને પાણીયારે પાંચ નાગ નીચે ઘોડિયું ચિતરવું, રૂની પોણીને ખેંચીને વચ્ચે કંકુવાળી આંગળીથી દબાવીને લાલ દાંડીવાળા ફૂલની માળા હોય તેવા નાગલા તૈયાર કરવા. નાગદેવને તે નાગલા ચડાવાય છે. દીવો કરવો, પૂજન કરવું, શ્રીફળ, બાજરીના લોટની કુલેર, ફણગાવેલા મગ, મઠ, પલાળેલી બાજરી, કાકડી વગેરેનું નૈવેદ્ય ધરી શકાય છે. અને મંદિરોમાં જઈને પણ બહેનો નાગદેવતાની પૂજા અર્ચના કરી શકે છે. આજે કોઈ પણ વ્રત કરી શકે છે ભાઈઓ બહેનો. અને એક ટાઈમ ભોજન લેવું જે ભક્તો વ્રત કરે. જો બહેનો માસિક ધર્મમાં હોય તો દૂરથી જ નાગદેવતાને નમન કરે અને વ્રત અવશ્ય કરે. સૂતક હોય તો પણ વ્રત થાય છે, પૂજા નથી થતી. આ વ્રત કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, આરોગ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. નાગદેવતા કે જે શેષનાગના ફણા ઉપર આ પૃથ્વી ટકેલી છે એવું શાસ્ત્રમાં કહેવાયું છે, માટે સૌના રક્ષક ભગવાન નાગદેવતા છે. માટે આજે નાગનાથ મહાદેવની પૂજા ઉપાસના પણ થઈ શકે છે. ભગવાન વિષ્ણુ કે જે શેષશૈયા ઉપર બિરાજમાન છે તેમની પૂજા થઈ શકે છે. ભગવાન શ્રી ગણેશજી કે જેમના ઉદર ઉપર નાગ વીંટળાયેલા છે તેવા નાગદેવ સહિત ભગવાન ગણેશજીનું પૂજન થઈ શકે છે. ભાથીજી મહારાજ છે, ખેતલા વીર છે અને ગામના પાદરે બેઠેલા પિતૃ કે ખાંભીઓના સ્વરૂપમાં પણ નાગદેવતાની પૂજા ઉપાસના થાય છે. આજે જે ભક્તો નાગ પૂજન કરે છે તેને આખા વર્ષના નાગદેવતાના પૂજનનું ફળ પણ પ્રાપ્ત થઈ જાય છે. એવી આ નાગપંચમીનું વ્રત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ નાગપંચમીના વ્રતની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ભુજંગેશાય વિદ્મહે સર્પરાજાય ધીમહિ તન્નો નાગઃ પ્રચોદયાત. બોલો નાગ દેવતાની જય. નાગપંચમીની વ્રત કથા.
વીરપુર નામે એક ગામ હતું. તેમાં એક ડોસીમાં રહે. તેમને સાત દીકરા હતા. સાતેય દીકરા પરણાવી દીધેલા, તેથી સાતેય વહુઓ સાથે રહે. ડોસીમાની છ એ વહુ ભર્યા ભાદરિયા ઘેરેથી આવેલી, પરંતુ સૌથી નાની વહુને પિયરમાં કોઈ નહીં, એટલે બધા તેને ન બાપી ન પીરી કહીને મેણા દે. પરંતુ તે બિચારી મૂંગે મોઢે બધું સહી લે. ઘરનું બધું કામ એના માથે, ઢગલો રોટલો ઘડે, વાસણ માંજે, ગાંસડો કપડાં ધોતી, તોય પેટ પૂરતું ખાવા ન મળે. જ્યારે ભાદરવો માસ આવ્યો, શ્રાદ્ધના દિવસો આવ્યા, ઘરમાં તપેલું ભરીને ખીર બની. છએ વહુઓ અને સાતમી સાસુમાં પેટ ભરીને જમ્યા, પણ નાની વહુની ભાળે ન લીધી. નાની વહુને ચડતા દાડા હતા, તેથી તેને ખીર ખાવાનું ઘણુંય મન થાય, પણ કરે શું? કામ ખૂટે તો ખાવા બેસે ને. ત્યાં તો સાસુમાં તાડુક્યા, અલી વહુ, જોઈ શું રહી છે? વધ્યું ઘટ્યું ખાય અને વાસણ માંજી નાખને. નાની વહુ તો ઉઠી ખીરના તપેલામાં જોયું તો ઠાલું ઠમ. એની આંખમાં જળજળિયા આવી ગયા. ભૂખ્યા પેટે એઠા વાસણનું તબડકું લઈને તે નદીએ માંજવા ગઈ. તેણે નદીએ જઈને બધા વાસણો તબડકામાંથી બહાર કાઢ્યા. એમાં એક વાટકામાં કોઈની એઠી ખીર હતી. નાની વહુ તો ખીર જોઈને રાજી રાજી થઈ ગઈ. તેણે ખીરનો વાટકો ઝાડ પાસે મૂક્યો અને વિચાર્યું કે વાસણ ઉટકીને પછી આ ખીર પી જઈશ. નાની વહુ તો વાસણ ઉટકીને નદીમાં નાહવા ગઈ. નાહીને પાછી તે બહાર આવી. વાટકી પાસે જઈને જોયું તો વાટકી ખાલીખમ, તેમાં સહેજ પણ ખીર ન હતી. નાની વહુએ જે ઝાડ નીચે ખીરની વાટકી મૂકી હતી તે ઝાડમાં એક રાફડો હતો. એ રાફડામાંથી નાગણ આવીને ખીર ખાઈ ગઈ હતી અને પછી રાફડામાં સહેજ મોઢું બહાર રાખીને બેઠી હતી. તેને થયું કે નક્કી આ સ્ત્રી મને હમણાં ગાળો દેશે. પણ નાની વહુ તો ગુસ્સે થવાને બદલે બોલી, હશે કોઈ મારા જેવી દુખિયારી, ભલે ખાઈ ગઈ, મારું પેટ ઠરે એવું એનું પેટ ઠરજો. નાની વહુએ તો ગાળો નહીં પરંતુ આશીર્વાદ આપ્યા. આ સાંભળીને નાગણી માતા પ્રસન્ન થયા. તે રાફડામાંથી બહાર આવીને બોલ્યા, દીકરી, મને ખૂબ જ ભૂખ લાગી હતી એટલે તારા ભાગની ખીર હું ખાઈ ગઈ છું. બોલ, તેના બદલામાં તારે શું જોઈએ છે? તને કોઈ વાતનું દુઃખ છે? આ સાંભળીને નાની વહુ બોલી, માં, મારા પિયરિયામાં કોઈ નથી એટલે બધાય મને મેણા મારે છે, મને પૂરતું ખાવાનું આપતા નથી. અત્યારે મને સારા દાડા રહ્યા છે, થોડા દિવસમાં મારો ખોળો ભરવાનો છે, પણ મારે કોઈ ભાઈ નથી, હું કોને ખોળો ભરવા બોલાવું?
આટલું કહેતા જ નાની વહુની આંખમાં જળજળિયા આવી ગયા. નાગણી માતાને દયા આવી. તેણે નાની વહુને શાંત પાડતા કહ્યું, બેટા, તું રડીશ નહીં. આજથી અમને જ તારા પિયરિયા માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો હોય ત્યારે પેલા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. નાની વહુ તો વાસણ લઈને હરખાતી હરખાતી ઘેરે ગઈ. એને તો નાગણીએ દિલાસો આપ્યો એટલે ઘણી શાંતિ વળી. આ વાતને થોડા દિવસો વીતી ગયા. ખોળો ભરવાનો દિવસ આવ્યો. છએ વહુઓ તેને મીણા મારવા લાગી કે પિયરિયામાં તો બધું ઉજળ છે, આને વળી ખોળો ભરવામાં આટલા બધા ઓરતા સાના છે? પરંતુ નાની વહુ તો કાંઈ બોલી નહીં. એ તો એક કંકોત્રી લઈને છાની માની પેલા નાગણી માતાના રાફડા પાસે મૂકી આવી. અંતે ખોળો ભરવાનો દિવસ આવી પહોંચ્યો એટલે સાસુમાએ નાની વહુને સંભળાવતા બોલે છે કે અલી મોટી વહુઓ, ઝટપટ ચૂલે લાપસી આંધણ મૂકો, હમણાં નાની વહુના પિયરિયાવાળા આવી પહોંચશે. પોટલું ભરીને વસ્ત્ર લાવશે, સોનાના ઘરેણાં લાવશે. ત્યાં તો સામે ઘૂઘરમાળ ઘમકાવવા લાગી. નાની વહુ તો દોડીને બહાર આવી તો જોયું તો સાત ગાડા આવતા જોયા. પાછળ બે ચાકર સોનાની પેટી ઉપાડીને ચાલ્યા આવે છે. છએ જેઠાણી અને સાસુમાં પણ બહાર દોડી આવ્યા. તેમની બધાની આંખો ફાટી ગઈ. ગાડા નજીક આવ્યા અને ગાડામાંથી નાગદેવતા, નાગણ માતા અને નાગકુમારો ઉતર્યા. જેઠાણીઓને તો કાપો તો લોહી ન નીકળે એવી દશા થઈ ગઈ. સાસુમાં તો વહુઓને સાદ કરવા લાગ્યા, અલી વહુઓ, ઝટપટ લાપસીના આંધણ મૂકો, મહેમાન આવી ગયા છે. ત્યારે નાગણી માતાએ કહ્યું, અમને દૂધ સિવાય કાંઈ ચાલશે નહીં, એટલે બીજું કંઈ મૂકશો નહીં. સાસુમાએ તો દૂધના દેગડા ચૂલે ચડાવ્યા. દૂધ ગરમ કરીને કથરોટમાં રેડ્યું. એમાં દૂધનો સૂકો મેવાનો મસાલો નાખ્યો અને દૂધ ઠરવા મૂક્યું. દૂધ ઠરી ગયું એટલે નાગ કુટુંબને દૂધ પીવાનું આમંત્રણ આપ્યું. તરત જ નાગ કુટુંબ બધું દૂધ પી ગયું. પછી નાની વહુનો ખોળો ભરાયો, સોના રૂપાની પહેરામણી કરી, હીરા માણેકથી પગલાં ભર્યા, બહેનને હીરના ચીર ઓઢાડ્યા. ખોળો ભરાયા પછી નાગણી માતા બોલી, વેવણમાં દીકરીને વિદાય આપો, સુવાવડ પછી સવા મહિને જાતે મૂકવા આવીશું. બિચારા સાસુ તો હેપતાઈ જ ગયા. સાત પેઢીમાં આવો વૈભવ જોયો ન હતો. સાસુમાએ તો નાની વહુને નાગ કુટુંબ સાથે વળાવી. ચાલતા ચાલતા તેઓ નદી કાંઠે રાફડા પાસે આવ્યા. ત્યારે નાગદેવે તેને કહ્યું, દીકરી, તું જરાય ડરતી નહીં, તું તારે અમારી પાછળ પાછળ ચાલી આવ.
ભલે નાગદાદા, આમ કહીને રાફડામાં પ્રવેશ્યા અને નાની વહુ પણ તેમની પાછળ પાછળ અંદર ગઈ. પણ અંદર જઈને જોયું તો નાની વહુને ભારે નવાઈ લાગી. અંદર તો એક મોટું ભોયરું હતું. તે ભોયરાની વચ્ચોવચ્ચ એક સુંદર રાજમહેલ હતો. આ રાજમહેલ જોઈને નાની વહુને તો આશ્ચર્ય થયું. મહેલના ચોકની વચમાં એક સરસ મજાનો હિંડોળા ખાટ, એની ઉપર નાની વહુને બેસાડી નાગકુમારો પણ નાની વહુને પોતાની બહેન બનાવીને એની સાથે રમવા લાગ્યા. ત્યારે નાગણ માતાએ કહ્યું, દીકરી, તું અહીં સુખ સાહેબીથી રહે, કામકાજ નોકર ચાકર કરશે. તારે ફક્ત એક કામ કરવાનું, સવારે, બપોરે અને સાંજે આ રૂપાની ઘંટડી વગાડીને નાગકુમારોને દૂધ પાઈ દેવાનું છે. ત્યારે નાની વહુ કહે છે, ભલે માં. આમ કરતા દિવસો પસાર થવા માંડ્યા. સમય જતાં નાની વહુને દેવ જેવો દીકરો અવતર્યો અને જોત જોતામાં મોટો પણ થવા લાગ્યો. એક દિવસ નાની વહુએ ચૂલા પરથી દૂધની દેગડી ઉતારી કંઈક કામકાજ માટે બહાર ગઈ. એવામાં દીકરાના હાથમાં પેલી રૂપાની ઘંટડી આવી ગઈ. તેણે ઘંટડી વગાડવા માંડી અને તરત જ પેલા નાગકુમારો દૂધ પીવા માટે દોડી આવ્યા. દીકરો ડરી ગયો, હાથમાંથી ઘંટડી પડી ગઈ અને બે નાગકુમારોના પૂંછડા પર પડતા પૂંછડું કપાઈ ગયું. બીજા નાગકુંવરો ગરમ દૂધ પીવાથી દાઝ્યા. એટલામાં નાની વહુ ત્યાં દોડીને આવી, દીકરાને તેડી લીધો. નાગકુંવરોની આવી દશાને જોઈને તેને અપાર દુઃખ થયું. નાગ નાગણીએ કુંવરોને શાંત પાડ્યા, પણ કુંવરોના મનમાંથી વેર ન ગયું. સમય થતાં નાગણી માતાએ નાની વહુને મનપસંદ ચીજવસ્તુઓ આપી સાસરે વળાવી. તેને સોનાનો એક ચૂડો અને સાચા રેશમી વસ્ત્રો આપ્યા. પછી કહ્યું, દીકરી, જ્યારે પણ તને દુઃખ પડે ત્યારે આ ઘરને તારું પિયર સમજીને અહીં ચાલી આવજે. નાની વહુ બધાને મળીને પિયરથી સાસરે આવી. સાસુને તો નાની વહુ ઉપર હેત ઉભરાઈ આવ્યું. તેણે તો દીકરાને રમાડ્યો અને વહુને ભેટી પડી. બીજી વહુઓને તો તેના ઉપર ઈર્ષા આવી. પેલા નાગકુમારોને થયું કે અહીં માતાએ આપણને તે છોકરાને કરડવા ન દીધો, પરંતુ આપણે તેની ઘેરે જઈને કરડશું, ત્યાં કોણ રોકશે? આમ વિચારીને તે નાગકુમારો નાની વહુને સાસરે આવ્યા, જેથી તે બાળકને કરડી શકે. અને નાની વહુના ઘરમાં ઘંટી નીચે સંતાઈ ગયા. થોડી વારમાં નાની વહુ પાણીનું બેડું ભરીને ઘેરે આવી. ઉમરે ઠેસ વાગતા બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરાને.
આ સાંભળીને નાગકુમારો વિચારમાં પડ્યા કે બહેન આપણને હજી પણ કેટલા સંભાળે છે. બીજા દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાના માના તેની સાથે ગયા. વહુને વાવના પગથિયે ઠેસ વાગી. નાની વહુ ફરીથી બોલી ઉઠી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. નાગકુમારોએ બહેનનો આટલો પ્રેમ જોઈને કરડવાનો વિચાર માંડી વાળ્યો અને ત્યાંથી ચાલતા થયા. એક દિવસ મોટી વહુની દૂધની તાંબડી છોકરાએ રમતા રમતા ઢોળી નાખી. એ તો ગુસ્સે થઈને છણકામાં બોલી, અમારા રાંકનું દૂધ સીધ ઢોળાવી નાખો છો, તમે તો મોટા પિયરના છો, કાલે ગાયો લાવીને બાંધશો, પણ અમે શું કરીશું? નાની વહુને તો ખોટું લાગ્યું. તે છોકરાને લઈને ફરીથી નાગમાતા પાસે ગઈ અને પોતાનું દુઃખની વાત કરી. નાગમાતાએ તેને આશ્વાસન આપીને કહ્યું, દીકરી, તું અહીં બે દિવસ રોકાઈને ઘેરે જા, પછી ઘરે વાડો કરાવ, હું કાલે ગાયો ભેંસો મોકલાવીશ. વહુ તો બે દિવસ પિયર રોકાઈ પોતાને ઘેર ગઈ. તેણે વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બાંડિયા બુચિયા ભાઈઓ પુષ્કળ ગાયો ભેંસો લઈને આવી પહોંચ્યા. બહેનનો તો વાડો ભરાઈ ગયો. બહેને થોડી ગાયો ભેંસો પોતાની જેઠાણીઓને પણ આપી. આથી તેઓ પણ રાજી થઈ. આખા ઘરમાં આનંદ છવાઈ ગયો. આ બધું નાગદેવતાના પ્રતાપે જ પ્રાપ્ત થયું હતું. હે નાગદેવતા, જેવા તમે નાની વહુને ફળ્યા તેવા આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો નાગદેવતાની જય. તો મિત્રો, આપણે સાંભળી નાગપંચમીની વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. નાગોના ઈષ્ટદેવ ભગવાન મહાદેવ છે. આજે શક્તિપતિ મહાદેવની પૂજા અર્ચના કરીને નાગદેવતાની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. જે બહેનો ભાઈઓ આજે નાગદેવતાની કૃપા પ્રાપ્ત કરવા માંગે છે તેઓ અમુક ઉપાય પણ કરે. રાહુ કેતુ સંબંધિત દોષ હોય તેને દૂર કરવા માટે નાગદેવતાની આજે પૂજા થાય છે. શિવલિંગ ઉપર નાગ નાગિનની જોડ તાંબાની કે ચાંદીની લઈને ચડાવાય છે અને પછી નદીમાં પ્રવાહિત કરાય છે અને રાહુ કેતુનો મંત્ર જાપ કરી શકાય છે. ઓમ રામ રાહવે નમઃ, ઓમ કેમ કેતવે નમઃ. આપણા સંતાનની રક્ષા માટે નાગદેવતાને પ્રાર્થના કરાય છે. અકાલ મૃત્યુનો ભય રહેતો નથી. આજે નાગદેવતાના આ નામોનો જપ કરવાથી સર્વે પાપમાંથી મુક્તિ મળે છે. તે નામો છે: અનંત વાસુકી શેષમ પદ્મનાભમ ચ કંબલમ શંખપાલમ ધાર્તરાષ્ટ્ર તક્ષકમ કાલિયમ તથા એતાની નવ નામાની નાગાનામ ચ મહાત્મનામ સાયં કાલે પઠે નિત્યમ પ્રાતઃ કાલે વિશેષતઃ તસ્મે વિષભયમ ન અસ્તિ સર્વત્ર વિજયી ભવેત. અર્થાત અનંત, વાસુકી, શેષનાગ, પદ્મનાભ, કંબલમ, શંખપાલ, ધાતરાષ્ટ્ર, તક્ષક અને કાલિય આ નવ નાગોનું સ્મરણ કરવાથી વિષ ભય રહેતો નથી અને દિવસના ત્રણેય સમય જપવાથી સર્વત્ર વિજયની પ્રાપ્તિ થાય છે. એવા નાગદેવતાને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. બોલો નાગદેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.